અ, નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજે મિત્રો તમને એક એવા ખેડૂત મિત્રની મુલાકાત કરવા જઈ રહ્યો છું કે જેમને જીરુનો પાક, જે જીરુની ખેતી કરે છે, એક શોખથી કરે છે અને એક ઉત્સાહ એમને છે કે ભાઈ ખેતીમાં મને જીરુની અંદર જે ખેતી કરે છે એને ઉત્સાહ, અનેરો ઉત્સાહ હોય છે. તો આજે એવા ખેડૂતની આપણે મુલાકાત લઈશું કે ખેડૂત મિત્રએ આપણું કોરોમંડલનું અ, જટાયુ અને ફેન્ટેક પ્લસ છેલ્લા ત્રણ વર્ષથી આ જીરુના પાકની અંદર પોતે ઉપયોગ કરે છે અને એમને કેવા અનુભવ રહે છે, કેવા પરિણામ મળે છે. અને ખાસ કરીને એક ખાસ બાબત જણાવી દઉં કે આ ત્રણ વર્ષથી એમના જ્યારથી જટાયુનો ઉપયોગ ચાલુ કર્યો છે ત્યારથી ખેતરમાં ચરમી એન્ટર જ નથી થઈ, કાળી ચરમી. તો આપણે અ, ભૂપતભાઈનો આપણે અનુભવ લેશું. તો ભૂપતભાઈ, તમારો પરિચય બીજા ખેડૂત મિત્રોને આપજો.
મારું ગામ લુટાવદર, તાલુકો મોરબી, જિલ્લો મોરબી.
હા, જિલ્લો મોરબી. નામ શું તમારું પૂરું?
ભૂપતભાઈ ગોરધનભાઈ વિડજા.
બરાબર. તો હું જટાયુ અને ફેન્ટેક વિશે બીજા ખેડૂત મિત્રોને આપણે શું અ, તમારા અનુભવ રજૂ કરો છો, કેવા કેવા પરિણામ છે?
પરિણામ આના બહુ સારા આવે.
હમ.
અને જટાયુને ફેન્ટેક પ્લસ છાંટો એટલે કાળી ચરમીને એનો કાંઈ રોગ નથી.
કે
તો હું ત્રણ વર્ષથી વાપરું ને ત્રણ વર્ષથી આમાં ને આમાં વાવું, એક ને એક પડામાં.
બરાબર. ત્રણ વર્ષથી એ એ એકના એક ખેતરમાં ત્રણ વર્ષથી જીરાની ખેતી કરે તો કાળી ચરમીની એન્ટર જ નથી.
હા હા, ત્રણ વર્ષથી વાવું, ના એન્ટર જ કોઈ દી આવી જ નથી.
તો બીજા ખેડૂતને આપણે જે વધારે ખર્ચા જે કરતા હોય છે તો ખેડૂત મિત્રોને શું સંદેશ આપવો જોઈએ?
એ તો એને આ જટાયુની છાંટવી જોઈએ એમ, બીજી દવાઈ ન છટાય એમ.
જટાયુ વગર એટલે જટાયુથી ખેડૂતને સંતોષકારક અને ખર્ચ બી ઓછો થાય.
હા, સંતોષકારક, ખર્ચ ઓછો થાય.
તો મિત્રો, આ ખેડૂત મિત્રએ આપણને જણાવ્યું કે જટાયુ એક તો આપણને ખર્ચ બી ઓછો આપે, ત્રણ વર્ષથી હજુ સુધી એમના ખેતર એને એને જ ખેતરમાં અ, જીરાનું વાવેતર કરેલું છે અને તમે આ બતાવી શકો છો કે જીરાની એ એકદમ શોર્ટ, ક્યાંય તમને ખાલું જોવા નહીં મળે. ફૂટાવો એકદમ સારો છે. ફ્લા- આ અ, ડાળીઓની સંખ્યા આખું એકદમ ભેગું થઈ ગયું છે જીરું. તમે જોઈ શકો છો ક્યાંય તમને ખાલી જગ્યા દેખાય એવું આખું ખેતર છે, ક્યાંય તમને ખાલું ખેતર નહીં દેખાય, એક એક છોડ. બરાબર. અને પરિણામ જે છે એ એકદમ બેસ્ટ જોવા મળે છે. તો ખેડૂત મિત્રોએ જટાયુને ફેન્ટેક પ્લસનો ઉપયોગ કરવો.
હા, એનો જ ઉપયોગ કરવો જોઈએ.
કેટલા દિવસે કર્યો ઉપયોગ?
સાઠ દિવસે, હા, સાઠ દિવસ પછી જટાયુનો ઉપયોગ કરવાનો.
સાઠ દિવસ થાય એટલે જટાયુનો ઉપયોગ કરો. બરાબર. તો ખેડૂત મિત્રો, આજે આ ખેડૂત મિત્રએ આપણે અનુભવ રજૂ કર્યો કે આ ત્રણ વર્ષથી આ ખેતરની અંદર જીરું છે, ચરમી આવી નથી. તો સાઠ દિવસનું જીરું હોય તો અત્યારથી જટાયુને અપનાવી લેજો, પાછળથી પસ્તાવાનો વારો ન આવે એ ખાસ ધ્યાન રાખવું. જય જવાન જય કિસાન.